લાખોની સંખ્યામાં આવતા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વેચણી કરવામાં આવશે આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ પચીસ હજાર ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે અને આ રથયાત્રાનો રોટ મિની બજારથી બપોરે બે વાગે શરૂ થશે ત્યારબાદ કાપોતરા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ સુદામા ચોક રામચોક સૌજી કોરાડ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ નાકા પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે હરે કૃષ્ણ જય જગન્નાથ આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ